નમસ્કાર, હું વોરા મોહિતના પપ્પા સુરેશભાઈ બોલું છું. આજે દસમાનું જે રિઝલ્ટ આવ્યું એના વિશે બે શબ્દ આપણા સ્કૂલ અને વિદ્યાર્થીને બે શબ્દ કહીશ કે ખરેખર આજે જે રિઝલ્ટ આવ્યું છે, જે A1 A2 જે પણ પ્રાપ્ત કર્યું છે એ બેસ્ટ છે અને સ્કૂલની માટે આ શ્રેય જાય તો સ્કૂલ માટે જાય છે. કારણ એક શબ્દ ખાલી કહેવા માંગુ છું કે આપણી જે સ્કૂલ છે રત્ન સાગર, કે રત્નોનો સાગર જે ભરેલો છે, જે રત્નો એટલે કહેતા હીરા ઝવેરાત, એ આ સ્ટુડન્ટ જે છે એનું પરિણામ છે કે રત્ન સાગર, એટલે એને વંદનીય છે. અને બીજું કે જે આ A1 કે A2 જે પણ માર્ક્સ લાવે છે બાળકો, એની પાછળ ક્યાંય ને ક્યાંય આપણા સ્કૂલના જે સ્ટાફ છે, ખાસ કરીને આજ તો હું ખરેખર કહીશ કે ભાવિક સર ને વિમલ સર, હું જ્યારે જોઉં, એક તો આ પરિણામ ફૂલ ડેનું છે. આ સ્કૂલમાં જે ફૂલ ડે કરાયો, શરૂમાં મને એમ પણ લાગતું કે આ ફૂલ ડે એટલો બધો સમય ભરાવો શું રેડી છે? બાળકોને હું કહેતો પણ નહીં, બાળકો એમાં ફોલો કર્યું. અને ફૂલ ડે વિશેષ કે નાઇટ રીડિંગ, જે નાઇટ રીડિંગ પણ જે સરો એની માટે જે પ્રોસેસ 24 કલાક મહેનત કરતા હતા, આજે જે રિઝલ્ટ આવ્યું છે એનું પરિણામ છે. એટલે ખરેખર હું આભાર માનું છું સ્કૂલનો. Thank you.